દાહોદ જિલ્લામાં અંધેર નગરી અને ચોપટ રાજા જેવો કિસ્સો સામે આવી રહ્યો છે. આ તસવીરોમાં દેખાઈ રહેલો રસ્તો Limkheda નો છે. આ Limkheda માં રોડ બન્યા બાદ પણ તંત્ર દ્વારા Electric Pole હટાવવાનું ભૂલી ગયા હોય તેવું લાગી રહ્યું છે. Limkheda માર્કેટ યાર્ડથી ચોપાટપલ્લી અને મોટામાળ થઈ ગોરિયા તરફ જતો આ ટુ લેન રસ્તો બનાવવામાં આવ્યો છે, ત્યારે હાથીધરા ગામે તંત્ર દ્વારા રોડની વચ્ચે Electric Pole હટાવવાનું ભૂલી જતા અહીંયા અકસ્માત થવાની ભીતિ સર્જાઈ રહી છે. તંત્ર દ્વારા Electric Pole પણ કોઈપણ જાતનું રિફ્લેક્ટર કે લાઇટ કે અન્ય કોઈ સાંકેતિક ચિહ્ન પણ લગાવવામાં આવ્યું નથી. જો અહીંયાથી પૂરપાટ ઝડપે આવી રહેલો વાહન રિફ્લેક્ટર ના દેખાય અને આ થાંભલા સાથે ભટકાય તો તેનું અકસ્માતનું કારણ કોને ગણવું તે હવે એક યક્ષ પ્રશ્ન બનવા પામ્યો છે. હાલ અહીંયા આ રોડ વચ્ચે વીજ પોલ ઊભો રાખી અને આજુબાજુમાં રસ્તો બનાવી દેતા તંત્રે બુદ્ધિનું પ્રદર્શન કર્યું હોય તેવું લાગી રહ્યું છે. તંત્ર દ્વારા આ પોલ ક્યારે હટાવવામાં આવે છે તે હવે જોવું રહ્યું.
સોમાભાઈ ગમીરભાઈ લુહાર, મોટા હાથીદરાના રહેવાસી. આ રોડ Limkheda તરફ જાય છે, પાડલી, વટેડા અને હાથીદરાના સીમોડામાં એની આગળ એક થાંભલો છે લાઇટનો. એના માટે કોઈ અકસ્માત થાય એવું કોઈ અને રાત્રે કોઈ ખબર પડતી નથી, લાઇટની વ્યવસ્થા નથી, એના માટે થાંભલો હટાવે એવું જરૂરી છે.
રાવત વિનેશભાઈ બાબુભાઈ, જે અમારા ગામને પાસેથી રસ્તા પડતો છે, ગોરિયા, Limkheda થી ગોરિયા જતા રસ્તા પર જે સિંગલ પટ્ટી રસ્તો હતો એ ડબલ પટ્ટી કરવામાં આવેલ છે. ત્યાં વચ્ચે એક જીબીનો પોલ આવેલો છે, એ બિલકુલ વચ્ચોવચ્ચ આવેલો છે. અવારનવાર ઘટના બને છે અને હજુ બી કોઈ જાતના ચિહ્ન મારેલા નથી. ત્યાં બીજો બી કોઈ દુઃખદ ઘટના બને એવી તંત્ર રાહ દેખી રહ્યું છે કે શું છે કંઈ ખબર નથી પડતી કે કેમ પોલ હટાવવામાં નથી આવતો. બિલકુલ તમે સ્થળ પર જઈને જુઓ તો કેટલાય બનાવ બની ચૂક્યા છે, એટલે તાત્કાલિક આ પોલ હટાવવાની વિનંતી છે.